ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનો શાળાકીય રમતોત્સવ યોજાયો. ભરૂચ આમોદના આછોદ સ્થિત ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનો શાળાકીય રમતોત્સવ યોજાયો હતો. રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા રમત ગમત અધિકારી ભરૂચ દ્વારા આયોજિત અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવની આમોદ તાલુકાની રમતોનું આયોજન ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું. શાળાકીય રમતોત્સવમાં કબડ્ડી, ખો ખો, વોલીબોલ અને એથ્લેટિક્સની રમતો અંડર ચૌદ, સત્તર, ઓગણીસ વિભાગમાં ભાઈઓ અને બહેનો બંને માટે રાખવામાં આવી હતી. આ શાળાકીય રમતોત્સવના ઉદઘાટન પ્રસંગે આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શબ્બીર પટેલ, બીઆરસી આશિફ પટેલ, આમોદ તાલુકાના તમામ વ્યાયામ શિક્ષકો અને ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ખેલાડીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય ઉસ્માન સુતરિયાએ ઉપસ્થિત તમામ મહેમાનોનું સ્વાગત કરી પ્રસંગોચિત ઉદબોધન કર્યું હતું, જેમાં રમત દ્વારા વિદ્યાર્થીઓના તન અને મનની તંદુરસ્તી સાથે સર્વાંગી વિકાસ થાય તે બાબત ઉપર વિશેષ ધ્યાન દોર્યું હતું. આ ઉપરાંત ખેલાડીઓને રમતોમાં ઉત્તમ કૌશલ્ય દર્શાવી ઉત્તરોત્તર પ્રગતિ કરી ઓલિમ્પિક સુધી પહોંચી ભારતનું નામ રોશન કરે તે કરવા આહવાન કર્યું હતું. બીઆરસી આશિફ પટેલે હાલમાં ચાલી રહેલા પેરિસ ઓલિમ્પિકમાં ભારતે મેળવેલ મેડલની યાદ અપાવી વિદ્યાર્થીઓને પણ રમત ગમત ક્ષેત્રે પોતાની કારકિર્દી આગળ વધારવા માર્ગદર્શક સૂચનો કર્યા હતા. વિવિધ રમતોની શરૂઆત આમોદ તાલુકા ટીપીઓ શબ્બીર પટેલે ટોસ ઉછાળીને કરી હતી. કબડ્ડી, ખો ખો, વોલીબોલ અને એથ્લેટિક્સની રમતોમાં આમોદ તાલુકાની મોટાભાગની શાળાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ખેલાડીઓએ ઉપસ્થિત રહી પોતાના સુંદર કૌશલ્ય દ્વારા વિવિધ રમતોમાં ખેલદિલી પૂર્વક રમત રમી પોતાની ટીમને જીતવા માટે પ્રયત્નો કર્યા હતા. રમતના અંતે દરેક રમતોમાં કૌશલ્યપૂર્ણ ખેલાડીઓની પસંદગી કરી આમોદ તાલુકાની ટીમો બનાવી હતી, જે ટીમો જિલ્લા કક્ષાએ આમોદનું પ્રતિનિધિત્વ કરશે. ખૂબ જ સુંદર અને સફળતાપૂર્વક આયોજન કરવા બદલ જિલ્લા રમત ગમત અધિકારી રાજન ગોહિલે ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય ઉસ્માન સુતરિયાને અભિનંદન પાઠવ્યા હતા.